તો હેલો, ગુડ મોર્નિંગ. તો જય માતાજી, જય મેલડી મને, જય જાવનમાં અમારા નવા બ્લોગમાં તમારું ફરી સ્વાગત છે. તો આપણે જો સવાર સવારમાં હજી નાયા નથી, કેમ કે આજે થોડું કામ છે ને આપણા ઘરે આપણા જે આ સાસ, મારા સાસુ છે તેમને આપણે બેસાડવાના છે. તે ઓફ થઈ ગયા છે, એમને બેસાડવાના છે. તો આપણે ઘરને થોડુંક સાફ સફાઈ કરવી છે, કેમ કે આપણા ઘરે ઘણા મહેમાનો આવવાના છે. અને જો વિશુભાઈ રાંઢું લઈને બે ગયા છે. મેં આ દોરી ચોમાસાની અહીં બાંધી દીધી ને, મેં કીધું હવે છોડી નાખું, પણ વિશુભાઈ જો બધે વીંટોળીને બે ગયા છે. જો હવે હાથ આમથી આમ આમથી આમ નાખશે, ઘૂસવાશે. અને જો બધું હવે ધોવું છે ને તો તોરણ ને એવું જમવા ને બધું ઉતારવી છે. કચરો જો ભેગો કર્યો છે ને, જે બહાર બધું કામ બાકી જ છે. વિશુભાઈ ને હું ઘરે છીએ ને આર્યનભાઈ ને પપ્પાને બધા આવી ગયા છે, હો હોના કામે આવી ગયા છે. આર્યનભાઈ સ્કૂલે વયા ગયા છે. તો સારું જો. અને એક આપણે વિશુભાઈને એમ થાય કે રમવા દેવી. વિશુભાઈને રમવા છે ને આપણે ગમે એને હાથ તો આવી જ જાય, રમવા દો કે ન દો, આપણે આ ખાના મૂકી દેવી ને. એટલે ભાઈ જો આપણે કટલેરીનું ખાનું રહ્યું ને ઉતારીને આપણે બધી બંગડી હરખી કરી નાખીએ. પછી મૂકે બીજા જો એને એનું એનામાં મસ્ત હોય. જો હવે પાછા કાઢે છે રાંધવા, એને બધી ખબર પડે પાછ ક્યાંથી નાખ્યું તું ને ક્યાંથી કાઢ્યું. જો બધા કાઢી નાખશે, થાકશે એટલે. સારું, તો આપણે થોડુંક ધૂળ ઝાડા તો આપણે જમણે જ કર્યા, પણ થોડુંક સાફ સફાઈ કરી નાખીએ. નાવાનું નથી આજે, કેમ કે નાવાનું આજ મોડું છે, કેમ કે ઘર સાફ થઈ જાય પછી નાહીને હજી આપણે ધૂળવાળા થવાના જ છીએ. તો કન્ટિન્યુ બધા બ્લોકમાં બન્યા રહેજો. જો આર્યનભાઈને પાછા લેવા આવ્યા છે, બેઠા છે. જો આર્યનભાઈ હમણાં આવશે. આપણે રોડ ઉપર જો બસ સ્ટેન્ડ ઉપર બેઠા છે. અહીંયા એની બસ આવશે હમણાં, ઘડીક બેસી તો આવશે. તો જો આપણે આર્યનભાઈને લઈને વ્યાય છે ને આર્યનભાઈ વ્યાઈ ગયા છે મામાના ઘરે સીધા રમવા, કેમ કે વિશુભાઈને મૂક્યા તો આપણે વિશુભાઈને લઈ આવ્યા. વિશુભાઈ જો ખાવા માંડ્યા છે ગોળ. ગોળ બહુ ભાવે કાને. જો હાથમાં છે ગાંગડો, દેખાડ તો નહીં. અને જો આપણે હજી શાક કાઢ્યું જ છે, દૂધીનું શાક બનાવ્યું છે અને બધું જો બાકી જ છે કરવું ને એવું ખોલવાનું તે. છાશ ને એવું લઈને બેસી ગયા છે કાંકડીને જો પડીકાન ભાગના. હાલો તો બધા જમવા, દૂધીનું શાક ખાવા. કને જઈને આખો ગાંગડો મોઢા મૂકી દીધો. જો આ કે તો આ આ જો ગોળ તો બહુ ભાવે. તો સારું, આપણે જમી લઈશું, તમે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. જો બપોરના જમીન પછીના ત્યારના એક ધારા કન્ટિન્યુ કામમાં લાગ્યા છે. કામ એટલું માંડ માંડ પોગાડ્યું છે જો. અને આર્યનભાઈ જો નાઈ લીધું છે. આર્યનભાઈ જો સોફા કાઢી નાખ્યા છે બહાર. જો બધું ધોઈને ગોઠવી દીધું છે, કપડાં બપડા ધોઈ નાખ્યા, કેમ કે આજે ઘર સાફ કરવાનું હતું. તો જો બધું બહાર કાઢ્યું, હજી તો ઘણું ખરું જો લગાડવાનું બધું બાકી છે, બધું આડું અડું પડ્યું છે. તો મેં પહેલાં ઘર ધોઈને પોતું મારી દેવી. જો સોફા બહાર મૂકી દીધા છે અને જો વસ્તુ બધી મારા આર્યનભાઈ ગોઠવતા હોય. જો જો આને અહીંયા ચડાવી દીધો છે. બધું ગોઠવું છે, અડધું ધોઈ નાખ્યું, સોફા મૂકી દીધા અહીંયા. કાંઈ કામ એક ધારું કરતા હતા, કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ ન રહ્યો, કેમ કે હાન પડતી હતી. વાગી ગયા તો સાડા ચાર તો થઈ ગયા છે. હમણાં પછી બધા ઘરે આવવા મળે, સાડા પાંચ થાય તો સરદુબેન આવવા મળે, છ હાથ થાય તો એની પપ્પાની બી આવે, એની કાકાની બી આવે. તો મેં આપણે પહેલાં કામ પૂરું કરવી, એટલે કાંઈ ઉતાવળ રાખી હટ તો એટલે પછી જો પોતું નીચે નહીં તો બ્લોગ શરૂ કર્યો. ફોન ઘૂમડે પાછો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે થાકી તો ગયા જ છીએ, તોય આપણે બ્લોગ તો ઉતારશું. હવે સેના બધું પોતું મારે જાય ને સુકાઈ જાય ને તો ફટોફટ આપણે બધું સોફાની એવું અંદર લઈ લેવી અને ફળિયાનો વારો લઈ લઈએ, કેમ કે ફળિયું બહુ જ ખરાબ થઈ ગયું છે. કોઈક આવ્યું હોય ને તો જોયા જેવું એમ થઈ કે ઓહો આમના ફળિયું કે હાલે એવું નથી પાછું. જો અહીં ખાટલો, પાછા સોફો અને અહીં સાયકલ, હાલે એવું ક્યાંય નથી. તો સારું, કન્ટિન્યુ બધા બ્લોકમાં બન્યા રહેજો, કેમ કે આ બધું સાફ સફાઈ કરી નાખી. મળીએ આપણે. તો જો આપણે સોફાન બોફા બધું અંદર લઈ લીધું, ઘણું ખરું કામ હોત થઈ ગયું, ઘણું ખરું મુકાઈ ગયું છે અને અડધું મૂકવાનું બાકી પણ છે. પણ થોડીક ભૂખ લાગી ગઈ, આપણે એમ લો થોડોક નાસ્તો કરી લેવી. સરદુબેને પણ કામે વી આવ્યા હતા, આપણે નાસ્તો કરવા માંડ્યા. વિશુભાઈ જાગી ગયા છે. જો જો એ ભૂંગળા ખાવા માંડ્યા છે. આર્યનભાઈ શું ખાવશો? હમ એ આર્યનભાઈ શું ખાસ? જો ભાગ ઉપાડીએ ચટાકા પટાકા ના અહીંયા જો બે સેવ ને ચટાકા પટાકા. તમે શું ખાવશો?
સિંગ ભજીયા. હાલો બધા સિંગ ભજીયા ખાવા.
જો બધું જે પડ્યું છે બાકી આપણે બધું મૂકી નથી દીધું કાંઈ, અડધું પડધું જો ગોઠવી દીધું છે, અડધું પડધું બધું બાકી છે. જો બહારથી સોફા ને એવું લાવીને અહીં અંદર મુકાશે હજી, કવર ને એવું બધું અહીં ઢગલો છે હજી. કાને વેચું જો બધું જે ઢગલો જ છે અહીંયા. તો હારું, બધે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને તમારે બધાને ચટાકા પટાકા ખાવા હોય તો હાલો, છીંગ ભજીયા છે. આપણે થોડોક નાસ્તો કરી લઈએ, કેમ કે બપોરને એક ધારું કામ કરતા હતા. છ વાગવા આવ્યા છો, છ વાગી ગયા, વાગવાન છ વાગી ગયા. સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો હેલો મિત્રો, જુઓ ફળું પાણી કરી લીધા અને જો બે ગયા છે અને એના પપ્પા ગયા છે ગામડે પાછા, તો એકલા છે. તો જો નવ ઉપર થઈ ગયું છે અને આર્યનભાઈ લેસન કરાવવાનું, પણ જો આર્યનભાઈ આમ હંતાઈશ બધી કર. આર્યન જો બેઠો છે હંતાઈ, અને લેસન કરવાનું કેવી છે ને તો બે જાય સંતાઈ. તો આપણે બ્લોગ બહુ સાચી લાંબ મોટો થઈ ગયો છે, તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાવંડા.